ચૈત્રી આઠમ નિમિત્તે આજે SABARKANTHA સહિત સમગ્ર ભારતભરમાં મા જગદંબાની વિવિધ સ્વરૂપે પૂજા આરતી થઈ રહી છે. ત્યારે SABARKANTHAના ખેડબ્રહ્મા ખાતે આવેલા નાના અંબાજી મંદિરમાં દુર્ગાષ્ટમી નિમિત્તે વિશેષ પૂજા આરતી કરાઈ હતી, જેના પગલે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો વહેલી સવારથી જ ખેડબ્રહ્મા મંદિરે ઉમટી પડ્યા હતા. તેમજ દર્શનાર્થીઓએ પણ પોતાની શ્રદ્ધાની આસ્થા સહિત શીશ નમાવી કૃતજ્ઞતા અનુભવી હતી. જગતજનની મા અંબિકાનું પ્રાગટ્ય સ્થાન એટલે ખેડબ્રહ્માનું અંબિકા ધામ અંબાજી મંદિર. તે ખાતે આજે વિશેષ દુર્ગાષ્ટમી નિમિત્તે પૂજા આરતી સહિત દર્શનનો વિશેષ લાભ હોવાને પગલે મોટી સંખ્યામાં માઈ ભક્તો સવારથી જ મા અંબિકાના દર્શને ઉમટી પડ્યા હતા. આજના દિવસે મા અંબિકાના દર્શનથી દરેક ક્ષેત્રે પ્રગતિ થતી હોવાનું વિધાન છે અને સાથોસાથ દુર્ગ નામના રાક્ષસને હણવાનું કામ મા અંબિકાએ કરેલું હોવાને પગલે આજે તેમના દર્શન સહિત પૂજા આરતીનું પણ વિશેષ મહત્વ છે, જેથી શ્રદ્ધાળુ મોટી સંખ્યામાં ઉમટે છે તેમજ તેમની મનોકામનાઓ પૂર્ણ થાય તેના પગલે વિવિધ માનતાઓ પણ પૂર્ણ કરે છે. જોકે વહીવટી તંત્ર દ્વારા દર વર્ષે કરાતી આ સગવડ સહિતની સુવિધાઓ યથાવત સ્વરૂપે આવનારા દર્શનાર્થીઓને પ્રાપ્ત થાય તે માટે પણ વિશેષ સુવિધાઓ કરાતી હોય છે. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, SABARKANTHA.
ખેડબ્રહ્મા માતાજી મંદિર અહીંયા 9 દિવસ ચૈત્ર નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે અને રાત્રે 9થી 10 ગરબાનું આયોજન કરવામાં આવે છે અને એ બી કલાકારો દ્વારા 9 દિવસ ગરબાની રમઝટ બોલાવવામાં આવે છે અને દર્શનાર્થીઓ ગરબાનો લાહવો લે છે. આજે માતાજીનું આઠમનું હવન છે, તો આઠમના હવનની બી લોકો દર્શન કરી ધન્યતા અનુભવે છે. 5 વાગ્યાનું આજે સવારનું મંદિર ખુલી ગયું છે અને 108 ફેરાની પ્રદક્ષિણા ચાલુ હતી, તો લોકોએ સારો એવો લાભ લીધો છે. અને રાત્રે 9થી 10 નવરાત્રિ મંડળ અહીંયા ગરબાનો બી સારો એવો કાર્યક્રમ ચાલુ રહે છે અને ખેલૈયાઓ ખૂબ ગરબે ઘૂમી આનંદ અનુભવે છે. જય અંબે. પટેલ દિલીપ.
જય અંબે. આજે અમે અંબાજીના મુખ્ય પ્રગતિ સ્થાન નાના અંબાજી પર આવ્યા છીએ. અહીંયાનું મહિમા ખૂબ જ અપરંપાર છે. અહીંયાના આજના આઠમના દિવસે, ચૈત્ર નવરાત્રિના દિવસે અમે પરિક્રમા લગાવવા માટે આવ્યા છીએ. અહીંયાનો આજે બહુ મોટો દિવસ છે. અહીંયાના અમે પ્રદૂષણ અહીંયાનું ખૂબ જ 108 પરિક્રમા લગાવવા માટે આવ્યા છીએ. જય અંબે.
માત કી જય. હું કચ્છ ગાંધીધામ કંડલાથી આવું છું, કચ્છના રહેવાસી છે. અમે દર આઠમે અહીંયા આવી છે. આમ અમારી જન્મભૂમિ અહીંયા જ છે, પણ અમે કચ્છમાં રહીએ છીએ અને કચ્છમાં દર આઠમે અહીંયા મા અંબાના દર્શન કરવા આવું છું. ચૈત્રી આઠમના દિવસે અહીંયા મોટો હવન થાય છે અને હવનના દર્શન પણ થાય છે. અને અત્યારે પ્રદક્ષિણા ફરી અને પ્રદક્ષિણા કરી અને દર્શન કર્યા. મારી જાતને હું બહુ ધન્યવાદ અનુભવું છું. અને અહીંયા બહુ પબ્લિક આવે છે, માણસો બિચારા ઠેઠ ગુજરાતના ખૂણે ખૂણેથી આવે છે, દેશ પરદેશથી બધા આવે છે અને માતાજી એની મનોકામના પૂર્ણ કરે છે અને બધાની મનોકામના પૂર્ણ કરે મા અંબા.
જય અંબે.
સનાતન બ્રહ્મક્ષેત્ર. બ્રહ્માજીએ ખેડ કરી અને આ ભૂમિને સમતળ બનાવી, એના ઉપરથી પડ્યું ખેડબ્રહ્મા. બ્રહ્માજીની ભૂમિ, બ્રહ્માજીએ વસાવેલું નગર એટલે ખેડબ્રહ્મા. કાળક્રમેણ અહીંયા મહિષાસુર નામના રાક્ષસનો ત્રાસ હોવાથી બધા દેવોએ ભેગા મળી, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને બધા દેવો ભેગા મળી અને બ્રહ્મા, વિષ્ણુ, મહેશની પ્રાર્થના કરી કે ભગવાન, અમને આ ત્રાસમાંથી મુક્ત કરો. ત્યારે દરેક દેવોના તેજમાંથી, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના તેજમાંથી એક શક્તિનો પ્રાદુર્ભાવ થયો. મા જગદંબા પ્રગટ થયા અને મહિષાસુરનો વધ કર્યો. ત્યાર પછી દરેક દેવોએ મા જગદંબાને પ્રાર્થના કરી, સ્તુતિ કરી કે આ ક્ષેત્રમાં આપ બિરાજમાન થાઓ, આ સ્થાનમાં આપ બિરાજમાન થાઓ. ત્યારથી અહીંયા આ જગ્યાએ મા જગદંબાનું સ્થાન છે, મંદિર છે. કાળક્રમેણ અહીંયા ધીરે ધીરે સારો એવો વિકાસ થયો. આજે ચૈત્રીય નવરાત્રિ ચાલી રહી છે ત્યારે અષ્ટમીના દિવસે, અષ્ટમી એટલે અષ્ટમી નહીં, ખાલી અષ્ટમી નહીં, દુર્ગા અષ્ટમી. દુર્ગ નામના રાક્ષસને મારવાથી મા જગદંબાનું નામ પડ્યું દુર્ગા, અને એ દિવસથી લોકો દુર્ગ નામના રાક્ષસના ત્રાસમાંથી મુક્ત થયા. એના આનંદમાં, એના આનંદ સ્વરૂપે આજે લોકો દુર્ગાષ્ટમી જગદંબાની ઉજવી રહ્યા છે અને અનેક લોકો ભાવિક ભક્તો મા જગદંબાના દર્શન કરવા માટે, ઉપાસના કરવા માટે, thank you કરવા માટે, આ જગતને ભયમાંથી મુક્ત કરવા બદલ મા જગદંબાનો આભાર માનવા માટે અને ભવિષ્યમાં પોતાની સલામતી માગવા માટે, સુખ સંપત્તિ માગવા માટે અને પરિવારના કલ્યાણ માટે લોકો મા જગદંબાને પ્રાર્થના કરવા માટે આવી રહ્યા છે. આજે અહીંયા નિજ મંદિરે અષ્ટમીનો હવન થશે. ઈડર સ્ટેટ મહારાજા સાહેબ તરફથી ખેડબ્રહ્મા અંબિકા માતા મંદિરના ટ્રસ્ટશ્રીના પ્રમુખ સાહેબશ્રીના વસ્તે વરદ હસ્તે જગદંબાનો નવચંડી હવન થશે. સાંજે રાત્રે મા જગદંબાના ચાચર ચોકમાં ગરબા ઉજવાશે અને ખૂબ ભક્તો એનો આનંદ લઈ રહ્યા છે. દરેક ભક્તો સુખી થાય, મા જગદંબાની કૃપાથી દરેકની મનોકામના પૂર્ણ થાય એવી પ્રાર્થના કરીએ. સર્વેત્ર સુખિનઃ સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખમાપ્નુયાત.